ચાલો કરો.
લોકમેળામાં એક ખાસ ઇમરજન્સી એક્ઝિટ પણ તૈયાર કરવામાં આવ્યો છે અને રોડ પણ મેપ તૈયાર કરાયો છે. વધુ વિગત શું છે? ટીઆરપી પ્લાન પરથી શું તકેદારી?
એમાં ખાસ મેળામાં ડીકન્જેશન કરવા માટે આપણે 30% સ્ટોલ્સની સંખ્યા ઘટાડી છે, જેનાથી વિશેષ આપણને રસ્તો ઉપલબ્ધ થશે. એમરજન્સી રસ્તો એક રાખવામાં આવેલું છે. જે એન્ટ્રી અને એક્ઝિટના ગેટો છે એમાં પણ 3 વધારાના ગેટોની ઉમેરણી કરવામાં આવી છે. ભલે એમાં અમને સ્ટોલ કરવા માટેની જગ્યા જે છે ઓછી પડે, પરંતુ જે સ્મૂધ મુવમેન્ટ છે પબ્લિકનું એને ધ્યાનમાં રાખીને આખું લેઆઉટ જે છે એ તૈયાર કરવામાં આવ્યું છે. અત્યાર સુધી અમને 486 ફોર્મ જે છે એ મળી ગયા છે અને એની આગામી 3 તારીખે હરાજી કરવામાં આવશે.
સર, ખાસ કરીને કેટલા સ્ટોલ ફાઇનલ નક્કી કરવામાં આવ્યો? લેઆઉટ પ્લાન તૈયાર થઈ ગયો છે, કારણ કે 2 દિવસ
જે લેઆઉટ પ્લાન ફાઇનલ થઈ ગયું છે. સ્ટોલોની જે એક્ઝેક્ટ સંખ્યા જે છે એમાં લાસ્ટ જે વર્ષ જે છે એનાથી 30% ઓછી રાખવામાં આવી.
વીમો કંઈક વધારવામાં આવ્યો?
વીમો જે છે એ પણ સુરક્ષાની દૃષ્ટિએ ગત વર્ષે 5 કરોડનો વીમો હતો, આ વખતે અમે 7.5 કરોડ રૂપિયાનો વીમો લેવા જઈ રહ્યા છીએ.
2.5 કરોડનો વીમો વધારે કઈ વસ્તુ આવશે, સુરક્ષા વધારે પૂરી કઈ કઈ બાબતો છે?
જે એમાં કોઈ પણ નુકસાની થાય તો એનું જે કવરેજ છે એ આખી રીતે કવર થાય એ બધા પાસાઓને ધ્યાને રાખીને આ રકમને વધારવામાં આવી છે.
આ કેટલા વાગે મેળો એન્ટ્રી બંધ કરવામાં આવશે, કેટલા સિક્યુરિટી ગાર્ડ?
સિક્યુરિટી ગાર્ડની જે સંખ્યા છે 125 કરવામાં આવી છે, જે ખાનગી એજન્સીઓ દ્વારા રાખવામાં આવશે. આ સિવાય પણ પોલીસ બંદોબસ્ત પણ પૂરતી માત્રામાં ત્યાં રાખવામાં આવશે.
સર, ખાસ કરીને રાઇટ્સ ધારકોની વાત કરીએ તો એનડીપી રિપોર્ટ છે, ફાઉન્ડેશન છે, એ બધા નિયમો કાયમી પાર હોવા જોઈએ, તો એ નિયમો હળવાશ કરવામાં આવશે?
મને એ લોકો કોઈ પત્ર અથવા રૂબરૂ એમની જોડે અત્યારે મુલાકાત થઈ નથી. આ બધી તકનીકી બાબતો હોય એમની સાથે ચર્ચા વિચારણા કરીને નિયમોના મર્યાદામાં દાયરામાં રહીને પબ્લિકની સેફટીને પ્રાયોરિટી આપીને આપણે નિર્ણય લેશું.
સર,
ફાઉન્ડેશન બનાવવાની વાત છે તો જો મેળામાં 33 જેટલા સ્ટોલ છે રાઇટ્સના, અને જો ફાઉન્ડેશન બનાવે તો આપણું કે મેદાન થઈ મેદાન મેદાન નહીં થઈ. ફાઉન્ડેશન કેદી બનાવે, કેદી રાઇટ ઊભી કરે?
જેમ મેં અગાઉ કીધું કે આ તકનીકી મેટર હોય, યોગ્ય એક્ઝિક્યુટિવ એન્જિનિયર સિવિલ મિકેનિકલનો અભિપ્રાય લઈ એમની સાથે મિટિંગ કરીને અમે આગળ વધશું.
સર, ખાસ કરીને લોકમેળાનું નામ આપવા માટે કેટલી અરજી આવી છે? નામ કઈ આપણે?
અમને એમાં ખાસ સારો પ્રતિસાદ મળ્યો છે. 300થી વધારે અમને એન્ટ્રીઓ નામ રાખવા માટેની પ્રાપ્ત થઈ છે. એક સ્ક્રીનિંગ કમિટી દ્વારા ચકાસ્યા પછી એનું જે વિજેતા જાહેર કરવામાં આવશે.